ભાવનગરના પિતા પુત્રનું મૃત્યુ થયું તે વખતે નરી આંખે જોનાર સગીરનું નિવેદન સામે આવ્યું છે. ભાવનગરમાં રહેતા પિતા પુત્રની અંતિમ વિધિ કરવામાં આવી છે, ત્યારે સમગ્ર ઘટનામાં આતંકવાદી હુમલાની નજરે જોનાર સગીરનું નિવેદન સામે આવ્યું છે. ત્રેવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે તેમાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ લોકોના મૃત્યુ થયા હતા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહને વિમાન માર્ગે ગુજરાત લવાયા છે, જેમાં સુરતમાં મૃતક શૈલેષભાઈ કળથિયાની અંતિમ વિધિ કરાઈ છે, તો સાથે જ ભાવનગરમાં રહેતા પિતા પુત્રની પણ અંતિમ વિધિ કરવામાં આવી છે. ત્યારે આ અંતિમ વિધિમાં રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. સમગ્ર ઘટનામાં આતંકવાદી હુમલાને નજરે જોનાર સગીરનું નિવેદન સામે આવ્યું છે. ભાવનગરમાં રહેતા અને આતંકવાદમાં મૃત્યુ પામેલા સ્મિત અને યતીશ પરમારના પરિવારજનનું કહેવું છે કે મારા કાકા અને ભાઈને મારી નજરની સામે જ ગોળી મારી હતી. જ્યારે ગોળી મારી ત્યારે એવું લાગતું હતું કે આસપાસમાં ફટાકડા ફૂટી રહ્યા છે. આતંકીઓ નજીક આવીને ફાયરિંગ કરવા લાગ્યા હતા, તો પ્રત્યક્ષદર્શી તેના ફૂઈ, ફુવા અને પિતરાઈ ભાઈ સાથે ફરવા ગયો હતો.
હા, અમે અમે પેલા ગયા એટલે ટિકિટ લીધી ત્યાં દરવાજે, અને ટિકિટ લઈને અમે અંદર ગયા અને અંદર જઈને ઘડીક બે ત્રણ મિનિટ રહીને ફાયરિંગ થયું.
શું થયું હતું, કેવી રીતે થયું હતું?
બે એવો અવાજ આવતો હતો કે ફટાકડા ફૂટે ને એવો, ને અમને એમ થયું કે કોઈક ફટાકડા ફોડતું હશે, પણ ઘડીક રહીને નજીક આવીને બધા ફાયરિંગ કરવા માંડ્યા અને બધા ઉપર મારવા માંડ્યા.
અચ્છા, તો આ જ્યારે સ્મિતભાઈ હતા કે પછી યતીશભાઈ, તો એ કેવી રીતે ત્યાં એ
હા, નહીં, ઈ ઈ ભાગતા હતા, પણ ઈ બધા કહેતા હતા નીચે હુઈ જાઓ, બેહી જાઓ, તો ઈ યતીશભાઈ નીચે બેહવાઈ ગયા ને એમાં એને ગોળી વાગી ગઈ. અને વાંહેથી મારો ભાઈ સ્મિત આવતો હતો, એની વાહે હતો, એટલે ઈ એને ગોળી વાગી મારા ફુવાને, એટલે ઈ ત્યાં ઊભો રહી ગયો ને પછી ઘડીક ઊભો રહ્યો એટલે મારા ત્યાંથી આતંકવાદી આવી ગયો હાવ નજીક, અને પછી એને વાતચીત થઈ હશે અને પછી એને ગોળી મારી દીધી.
આતંકવાદી એમની સાથે વાત કરીને એમને ગોળી મારી?
હા, એવું હશે.
અચ્છા, અને એમના એમના ફઈ પણ, તમારા ફઈ ત્યાં જોડે હતા?
હા, મારા ફઈ જોડે હતા, પણ એ પેલા વયા ગયા, તેને ખબર નથી કે મારા ફુવાને વાગી ગઈ છે ગોળી. એ પછી પાછા આવ્યા, એને ખબર પડી ને એટલે પછી દસ વીસ મિનિટ રહીને કેટલું કર્યું, પછી મારા ભાઈને મેં એક એકલા એ દરવાજે મેન ગેટ હોય ને ત્યાં મેં એકલાને મૂક્યો, અને પછી મને હાલાત ઠીક ન લાગી એટલે મેં મારા ફઈને કેટલું કહીને હા નીચે લાવ્યો.
થયું હતું એ વખતે એ જોયું હતું તમે?
એ તો મને નથી ખબર, હું ભાગતો હતો અને મેં ખાલી વાહે જોયું એટલે થોડીક વાતચીત થઈને સીધી ગોળી જ મારી દીધી.
અચ્છા, કેવી રીતે ક્યાંથી ગોળીઓ આવતી હતી, શું તમે જોયું ત્યાં આગળ?
નહીં, એ તો બધી આખું ગ્રાઉન્ડ હતું એટલે ફરતી થી આવતી હતી બધી કોરથી.
અચ્છા.
કેટલાક લોકો હતા આમાં ગોળીઓ ચલાવવા?
આમ તો બહુ હતા, અને ગુજરાતના બહુ હતા, ઈ હતા બહુ.
નહીં, ગોળીઓ ચલાવવામાં આતંકવાદી કેટલા કેટલા હતા અંદાજે? કઈ કેટલી જગ્યાએ?
એ અંદાજે જ નથી કે હંતા હંતા મારતા હતા ને એટલે ને મારા ભાઈને હાવ.
ફરતી ગોળીઓ આવતી હતી એટલે.
હા, એવું થતું હતું, મને એ પાકી ખબર નથી. પછી મારા ફઈની જાન બચાવવા માટે હું પણ ભાગ્યો.
સ્મિતભાઈને નજીકથી ગોળી મારી ગઈ?
હા, નજીકમાં, હાવ બાજુમાં આવીને.
હા, બાજુમાં આવીને.
એવું નતું પૂછ્યું, એ યાદ નથી.
બાર જણા ગયા હતા ને વીસ જણા હતા, પણ બાર જણા ઉપર ગયા હતા. નહીં નહીં, એમનામ જ તે.
ઘાટીમાંથી જ આવ્યા હતા સીધા ઉપર.
લીલા કલર જેવા હતા, ખાલી લીલા જેવું ને પેન્ટ ગમે એ હતું પહેર્યું. નહીં, આર્મીના, હા, એવા જ તે.
આર્મીના કપડા હતા ને હેલ્મેટ કે કેમેરા કે એવું કઈ ધ્યાનમાં નથી આવતું?
નહીં, એવું કાંઈ નહીં, એવું કાંઈ નહીં, ખુલ્લું ફેસ હતું.
ખુલ્લા ફેસ ઉપર આવ્યા હતા,
હમ
હા, માસ્ક બાસ નહોતો બાંધ્યું, કોઈ મોઢે નહીં નહોતું બાંધ્યું.
માસ્ક
બધો ભાગ દોડમાં જ હતો. હું એકલો ખુલ્લા પગે આવ્યો અને મારા ભાઈને ઘોડામાં બેહાડીને આવ્યો.